અરવલ્લી જિલ્લા કલેક્ટરનું બન્યું ફેક એકાઉન્ટ. કલેક્ટર પ્રશસ્તિ પારીખના ફોટો સાથે ફેક આઈડી બનાવ્યું. ફેક આઈડી દ્વારા કલેક્ટરના પરિચિતોને મેસેજ કરાતા મામલો સામે આવ્યો. આઈએએસ પ્રશસ્તિ પારીખે સોશિયલ મીડિયા દ્વારા ફેક વોટ્સએપ આઈડીની જાણકારી આપી છે. ફેક આઈડીની જાળમાં ફસાઈ ન જવા અપીલ કરી છે. ફેક આઈડીની સ્ક્રીનશોટ શેર કરીને લોકોને અપીલ કરી છે. ફેક આઈડીમાં ઉપયોગમાં લેવાયેલ નંબર શ્રીલંકાનો હોવાની જાણકારી, તો સાયબર ક્રાઇમ દ્વારા ફેક આઈડી અંગે કરાશે કાર્યવાહી. અરવલ્લી જિલ્લા કલેક્ટરનું બન્યું ફેક એકાઉન્ટ. કલેક્ટર પ્રશસ્તિ પારીખના ફોટો સાથે ફેક આઈડી બનાવ્યું. ફેક આઈડી દ્વારા કલેક્ટરના પરિચિતોને મેસેજ કરાતા મામલો સામે આવ્યો. આઈએએસ પ્રશસ્તિ પારીખે સોશિયલ મીડિયા દ્વારા ફેક વોટ્સએપ આઈડીની જાણકારી આપી છે. ફેક આઈડીની જાળમાં ફસાઈ ન જવા અપીલ કરી છે. ફેક આઈડીની સ્ક્રીનશોટ શેર કરીને લોકોને અપીલ કરી છે. ફેક આઈડીમાં ઉપયોગમાં લેવાયેલ નંબર શ્રીલંકાનો હોવાની જાણકારી, તો સાયબર ક્રાઇમ દ્વારા ફેક આઈડી અંગે કરાશે કાર્યવાહી.